14ના કોન્ટેક્સ્ટમાં અમુક અપવાદો છે, that is called as an exception. આ એક્સેપ્શન એવું કહે છે કે જો અમુક કેટેગરીના લોકોને વિશિષ્ટ ફેસિલિટી કે સ્પેશિયલ ફેસિલિટીઝ આપવામાં આવતી હોય, એના કારણે જો કોઈ ભેદભાવ થતો હોય તો એ ભેદભાવ ગણાશે નહીં. જેમ કે એક નોર્મલ એક્ઝામ્પલ આપણે સમજી લઈએ તો કે આપણા રાષ્ટ્રપતિ જે છે એ રાષ્ટ્રપતિ વિરુદ્ધ આપણે જ્યારે આગળ ભણીશું ત્યારે આપણા રાષ્ટ્રપતિ કોઈ હોય તો એને અમુક ઇમ્યુનિટીઝ મળે છે. ઇમ્યુનિટી મતલબ કે એને હોદ્દાના આધારે રક્ષણ મળે છે. એ વ્યક્તિ છે એટલે રક્ષણ મળતું નથી, એ હોદ્દો મતલબ કે એ પોઝિશન, એ ડેઝિગ્નેશન એની પાસે છે એટલે એને રક્ષણ મળે છે. તો કે કેવું રક્ષણ મળે? તો કે અનુચ્છેદ 361 મુજબ તમે રાષ્ટ્રપતિ વિરુદ્ધ કોઈ પણ પ્રકારની જે છે એ ફોજદારી કાર્યવાહી શરૂ કરી શકો નહીં. ફોજદારી મતલબ કે ક્રિમિનલ એક્ટિવિટીઝ. ઓકે, રાષ્ટ્રપતિ વિરુદ્ધ કોઈ પણ પ્રકારનો ફોજદારી કેસ તમે કરી શકો નહીં. ફોજદારી એટલે તો કે કોઈ મર્ડર કર્યું હોય એની સામે કેસ કરવાનો હોય, આવા પ્રકારના કેસ તમે રાષ્ટ્રપતિ વિરુદ્ધ ના કરી શકો, કર્યું હોય તોય ના કરી શકો. That is the immunity. A power છે, સ્પેશિયલ પાવર છે. તો હવે આવી વસ્તુ આપણા બંધારણમાં લખેલી છે. ઓકે, હવે આવી વસ્તુના માધ્યમથી જો કોઈ ભેદભાવ થતો હોય તો પણ એ વસ્તુને ભેદભાવ માનવામાં આવશે નહીં. એવું કે છે કોણ? હું નથી કહેતો, અનુચ્છેદ 14ના અપવાદો કહે છે. ઓકે, એવું અમુક બીજી કેટેગરીના લોકો માટે પણ છે. તો એ વન બાય વન આપણે જોઈ લઈએ. ટોટલ જે છે એ આવી 6 વસ્તુઓ છે કે જેના આધારે ક્યાંક ને ક્યાંક જો આપણા બંધારણની અંદર ભેદભાવ થતો હોય તો એને ચલાવી લેવાના. Okay, because of their designation, because of their position. Clear? ચલો, તેમાં અમુક જે છે એ વ્યક્તિઓ હશે, અમુક જે છે એ અનુચ્છેદો હશે કે જેની અંતર્ગત કાંઈ વસ્તુ લખેલી હશે તો એને અનુચ્છેદ 14થી શું મળશે? તો કે ક્યાંક ને ક્યાંક પ્રકારનું રક્ષણ મળશે. ચલો, વન બાય વન જોઈ લઈએ. સૌથી પહેલું છે શું? તો કે ભારતના રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ, એના વિરુદ્ધ જે છે એમને કોઈ પણ પ્રકારની સ્પેશિયલ ફેસિલિટી મળતી હોય, રાઈટ? રાજ્યપાલમાં બી એવું જ છે, એના વિરુદ્ધ પણ તમે કોઈ પણ પ્રકારની ફોજદારી કાર્યવાહી ના કરી શકો. તો આવી જે ઇમ્યુનિટીઝ એમને મળે છે એના આધારે જો અનુચ્છેદ 14નું ઉલ્લંઘન થતું હોય તો એ ગણાશે નહીં. તો કે પેલું રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ. બીજું જે છે એ વિદેશી રાજદૂતો, ઓકે, જે પણ ફોરેન ડિપ્લોમેટ્સ કામ કરતા હોય છે અહીંયા, તો કે એમના વિરુદ્ધ પણ તમે આવી પ્રકારની કાર્યવાહી કરી શકશો નહીં, કે અમુક પ્રકારનું જે છે એને ફેસિલિટીઝ વધારે મળશે બીજા લોકો કરતા, તો એ બી માન્ય રાખવામાં આવશે. ત્રીજું, સંયુક્ત રાષ્ટ્ર કે તેની સંસ્થાઓ. તો કે અમુક એજન્સીઝ હોય છે, ઓકે, યુનાઇટેડ નેશન્સની, એ ઇન્ટરનેશનલ લેવલ ઉપર જે છે એ એવું ત્યાં સંધિ થઈ છે જેને એક પ્રકારે વિયેના કન્વેન્શન્સ કે એવું બી ઓળખવામાં આવે છે. તો એ જે સંધિ થયેલી છે એ સંધિમાં કીધું છે કે ભાઈ આ પ્રકારની સંસ્થાઓ છે જેને કંઈક વિશિષ્ટ ફેસિલિટી દેશમાં આપવાની, તો એમને પણ તમે કંઈક વિશિષ્ટ ફેસિલિટી આપો ને એના કારણે જો ભેદભાવ થતો હોય તો એ ભેદભાવ ગણાશે નહીં. ચોથી વસ્તુ, અનુચ્છેદ 105 મુજબના સંસદ સભ્યો. તો કે જે આપણા મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, એ મેમ્બર ઓફ પાર્લામેન્ટના કોન્ટેક્સમાં બી એવું જ છે કે ભાઈ, ઘણા એવા કાયદાઓ છે કે ભાઈ, 40 દિવસ પહેલા સંસદનું સત્ર ચાલુ હોય તો 40 દિવસ પહેલા, 40 દિવસ પછી એની ધરપકડ ના કરી શકાય, એ કોઈ સાક્ષી તરીકે ના આવી શકે, એક્સેટ્રા એક્સેટ્રા. એમની પાસે એવા પાવર્સ છે. તો સંસદ સભ્ય હોય અનુચ્છેદ 105 મુજબના તે. પછી તો કે અનુચ્છેદ 194 મુજબ જે આપણા વિધાનમંડળના સભ્યો હોય, મતલબ કે આ ઉપરની જે વાત છે એ એમપી સાથે જોડાયેલી છે. આ જે છે એ શેની સાથે જોડાયેલી છે? એમએલએ સાથે, ગુજરાત રાજ્યના કોઈ ધારાસભ્ય હોય એ. ઓકે, અને ઉપર જે છે એ સંસદ સભ્ય. તો કે સંસદ સભ્ય કે ધારાસભ્ય, એના વિરુદ્ધ પણ તમે ઘણી વખત આવી કાર્યવાહી કરી શકતા નથી. એમને પણ અમુક જે છે એ સ્પેશિયલ ફેસિલિટીઝ મળે છે કમ્પેર ટુ બીજા સિટીઝન્સ. તો એ પણ અનુચ્છેદ 114 મુજબ જે છે એ ઉલ્લંઘન ગણાશે નહીં. અને લાસ્ટ જે છે એ અનુચ્છેદ 31C અંતર્ગતના કાયદાઓ. આ કાયદાઓ શું છે એ હું તમને આગળ ડિસ્કસ કરાવીશ અને કેવી રીતે જે છે અનુચ્છેદ 14નું ઘણી વખત ઉલ્લંઘન કરતા હોય છે એની બી વસ્તુ આપણે ડિસ્કસ કરીશું. ઓકે, રાઈટ. તો કે પેલા આનું રિલેવન્સ હતું, અત્યારે એટલું બધું રિલેવન્સ નથી, પણ અનુચ્છેદ 14ના અપવાદો તરીકે એને માનવામાં આવે છે, એટલે આપણે એને ધ્યાન રાખીશું. 31C અંતર્ગત અમુક જે કાયદાઓ બનતા હોય, એ કાયદાઓ બને અને એનાથી જો અનુચ્છેદ 14નું ઉલ્લંઘન થાય તો પણ એ ઉલ્લંઘન માનવામાં આવશે નહીં, એવું બંધારણમાં લખેલું છે. ક્લિયર? તો આટલા જે છે એ અનુચ્છેદ 14ના શું છે? તો કે ભાઈ.